બોટાદમાં સ્કૂલ બસ બાઇક વચ્ચે અકસ્માત. પાળીયાદ રોડ પર આદર્શ સ્કૂલની બસ અને બાઇક વચ્ચે ટક્કર, બાઇક ચાલક ગંભીર, સબીહા હોસ્પિટલ ખસેડાયા. બોટાદના પાળીયાદ રોડ પર હવેલી ચોક પાસે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. આદર્શ ખાનગી સ્કૂલની બસ અને એક બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં બાઇક ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઇજાગ્રસ્ત બાઇક ચાલકની ઓળખ ખસ ગામના મોહબ્બતસિંહ ચાવડા તરીકે થઈ છે. સારવાર અર્થે બોટાદની સબીહા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં જ ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થયા હતા. સામાજિક આગેવાનોએ આ ઘટના અંગે ચિંતા વ્યક્ત કરી છે. સામાજિક આગેવાન ગંગાબેન મકવાણાના જણાવ્યા મુજબ, શહેરની મોટાભાગની ખાનગી સ્કૂલ બસના ડ્રાઈવરો મોટી ઉંમરના છે અને તેઓ શહેરમાં બેફામ રીતે બસ ચલાવે છે. સામાજિક આગેવાનોએ ખાનગી સ્કૂલના સંચાલકોને વિનંતી કરી છે કે તેઓ બસ ડ્રાઈવરો સામે યોગ્ય પગલાં લે અને આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને તે માટે કડક નિયમો અમલમાં મૂકે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
ગંગાબેન મકવાણા. આજે એક હવેલી ચોકમાં બાઇક અને સ્કૂલની બસનું એક એક્સિડન્ટ થયું છે. એમાં જાણવા મળેલ છે કે એક ભાઈને ખૂબ ગંભીર ઈજા થયેલ છે. આમ જોવા જઈએ તો આ બોટાદની તમામે તમામ સ્કૂલના અત્યારે જે કાંઈ બસો છે એના ડ્રાઈવરો પાસે લાયસન્સ પણ નથી અને એનું જે કાંઈ પીયુસી કાગળિયા હોય છે એ પણ જોવા મળેલ નથી એવું જાણવા મળેલ છે. અને બસની દર 3 મહિને જે કાંઈ વિધિ થતી હોય કે જે કાંઈ કાગળિયા અથવા તો જે કાંઈ તપાસ કરવાની થતી હોય એ પણ આ લોકો કરતા નથી એવું તમામ મુદ્દાથી જાણવા મળેલ છે. હા, 100% આપની વાત સાચી છે. ખરેખર જોવા જઈએ તો સ્કૂલની બેદરકારી છે કે બે ફાર્મ ડ્રાઈવરો જે છે એ પોતે બસ ચલાવતા હોય છે અને મોટાભાગના ડ્રાઈવરો છે એ 60થી 65 વર્ષની ઉંમરના છે એવું પણ જાણવા મળેલ છે. આમ દરેક વાલીને સતર્ક રહેવાની જરૂર છે. સ્કૂલના ટ્રસ્ટીઓ પાસે પણ માંગવાની જરૂર છે કે જો આવું થાય તો એમના બાળકોની શું હાલત થાય એમ. એટલે એમને પણ ટ્રસ્ટીઓ પાસે માંગવું પડે કે એમની જે ડ્રાઈવરો રાખેલા છે કે એમની પાસે પૂરતો અનુભવ છે કે નથી, એ તમામ જાણકારી પણ વાલીઓ મેળવવી જરૂરી છે આ અંગે. અને સ્કૂલના ટ્રસ્ટીઓને પણ પ્રશ્ન પૂછવા જોઈએ કે અમારા બાળકો જે બસમાં જાય છે તો એ બસ આ કેટલી સેફ છે કે કેટલી નથી એ પણ જાણવું જરૂરી છે. હા, સાચી વાત છે. આમ જોવા જઈએ તો બોટાદની આદર્શ સ્કૂલ મોટા મોટી સ્કૂલ ગણાય છે, સંકુલ મોટું છે, પણ એના ડ્રાઈવરો છે 60થી 65 વર્ષના છે, તો કોઈની પાસે લાયસન્સ પણ અવેલેબલ નથી એવું પણ જાણવા મળે છે.